ભચાઉના કસ્ટમ ચાર રસ્તા પર અકસ્માતની ઘટના સર્જાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ સાંજના સમયે ડો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાવાળા સર્કલમાં કડોલના રણમાંથી મીઠું ભરીને આવી રહેલું ડમ્પર બેકાબૂ બનતા સામેના સર્કલની દીવાલ સાથે ધડાકભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વધુમાં જાણવા મળી રહ્યું છે કે પગલે લોકોની ભારે ભીડ એકઠી થઈ હતી, તેમજ લોકમાં ભયનો માહોલ સર્જાયો હતો. સદભાગ્યે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મોટી જાનહાનિ થાય તે પૂર્વે જ સુરક્ષા તંત્ર દ્વારા બેફામ ગતિએ દોડતા ઓવરલોડ વાહનો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.